Hello everyone, welcome back to Daya Patel's e-learning zone. Friends, last લેક્ચરની અંદર આપણે એક્સરસાઇઝ 1.4 કે જેની અંદર આપણે દાખલા નંબર 12, 13, 14 અને 15 સુધીના દાખલાઓ જે છે ફિનિશ કર્યા હતા. પરંતુ હવે આગળ દાખલા નંબર 7થી આપણે અમુક દાખલાઓને સ્કીપ કર્યા હતા. તો આજના લેક્ચરની અંદર આપણે એ જે દાખલાઓ સ્કીપ કર્યા હતા એના વિશેની નોંધ મેળવીએ. તો દાખલા નંબર 7, એક્સરસાઇઝ 1.4 શું કહેવા માંગે છે? તો કે એક પેટીમાં 2 સોનાના અને 4 ચાંદીના સિક્કા છે, જ્યારે બીજી પેટીમાં 3 સોનાના અને 5 ચાંદીના સિક્કા છે. તો આપણે સૌપ્રથમ અહીંયા બે પેટી બનાવી લઈએ, આ એક પેટી અને આ બીજી પેટી. અને હવે આપણે એમાં સિક્કાઓ બનાવી દઈએ. બરાબર છે. હવે આમાં આપણે વાત કરીએ કે ગોલ્ડના સિક્કાઓ કેટલા છે? ગોલ્ડના સિક્કાઓ પહેલી પેટીમાં તો કે 2. કેટલા સિક્કાઓ છે? 2. અને ચાંદીના સિક્કાઓ છે 4. ચાંદીના કેટલા સિક્કાઓ છે? 4. બીજી પેટીમાં સોનાના કેટલા છે? 3. અને ચાંદીના કેટલા છે? 5. એટલે બીજી પેટીમાં કુલ 8 સિક્કાઓ છે. પ્રત્યેક પેટીમાંથી યાદચ્છિક રીતે એક એક સિક્કો પસંદ કરવામાં આવે છે. તો પસંદ થયેલા સિક્કામાં એક સિક્કો સોનાનો અને એક સિક્કો ચાંદીનો હોય તેની સંભાવના શોધો. હવે આ જે પ્રથમ પેટી છે, પ્રથમ પેટીમાંથી એક સિક્કો લેવાનો છે અને બીજી પેટી છે, બીજી પેટીમાંથી પણ એક સિક્કો લેવાનો છે. આપણે જે જોઈએ છે એ એવી ઘટના છે કે જેની અંદર એક સિક્કો સોનાનો આવે અને એક સિક્કો ચાંદીનો આવે. બરાબર છે. હવે સમજો કે હું અહીંયા ઘટના G1, G2, S1 અને S2 આવી 4 ઘટનાઓ લઈ લઉં છું. G1 એટલે શું? તો કે G1 એટલે પ્રથમ પેટીમાંથી સોનાનો સિક્કો.
સોનાનો સિક્કો મળે, એને હું કહી દઉં છું G1 ઘટના. ઘટના G2 હું કહું છું કે બીજી પેટીમાંથી સોનાનો સિક્કો મળે, સોનાનો સિક્કો મળે, તો એને હું કહી દઉં છું G2. S1 હું કહું છું કે પ્રથમ પેટીમાંથી સિલ્વર એટલે કે ચાંદી, ચાંદીનો સિક્કો મળે. અને એના પછી હું કહું કે બીજી પેટીમાંથી ચાંદીનો સિક્કો મળે. તો આ ચાર ઘટનાઓ થઈ, રાઈટ? યાદ રાખજો કે આ દાખલો આઈએમપી છે, હાલાકી આ અટેમ્પમાં આઈએમપી ન કહી શકાય. માંગેલી ઘટના એને હું એ કહી દઉં, બરાબર છે? તો માંગેલી ઘટના એ કહું તો એમાં એવું છે કે એક સિક્કો સોનાનો આવે અને એક સિક્કો ચાંદીનો આવે. મતલબ કે જો પ્રથમ પેટીમાંથી તમને સોનાનો સિક્કો મળે તો એની સાથે દ્વિતીય પેટીમાંથી તમને ચાંદીનો સિક્કો મળવો જોઈએ. અથવા એટલે યોગ ઘટના, જો પ્રથમ પેટીમાંથી તમને ચાંદીનો સિક્કો મળે તો દ્વિતીય પેટીમાંથી તમને સોનાનો સિક્કો મળે. Is it clear? હવે આ જે ઘટનાઓ છે એ ઘટનાઓ નિરપેક્ષ છે. Nirpeksh ghatna હોય ત્યારે છેદ ઘટનાનું સૂત્ર આવું થાય છે.
ક્લિયર છે? હવે G1 એટલે પ્રથમ પેટીમાંથી સોનાનો સિક્કો મળે છે, બરાબર? તો પી ઓફ G1 કેટલું થશે? પી ઓફ G1, તો કે પ્રથમ પેટીમાં કુલ કેટલા સિક્કાઓ છે? 6. એમાંથી ગોલ્ડના કેટલા? 2. G2, P of G2, બીજી પેટીમાં કુલ કેટલા સિક્કા? 8. એમાંથી ગોલ્ડના કેટલા? 3. S1, કુલ 6માંથી 4 સિલ્વર અને S2, કુલ 6માંથી, સોરી, કુલ 8માંથી 5 સિલ્વર. હવે આપણે સિમ્પલી આ જે ઘટનાઓની સંભાવના શોધી એને આપણે અહીંયા જવાબમાં લખી દેવાની છે. G1 એટલે 2/6, S2 એટલે 5/8 પ્લસ G2, S1 એટલે 4/6 અને G2 એટલે 3/8. છેદ ઉડાડીએ, 3 3 3 3 ઉડી ગયા. 5 ભાગ્યા 8 તરી 24 પ્લસ 2 ભાગ્યા 8. એલસીએમ લઈ લો 24, 5 પ્લસ 6, જવાબ 11 છેદમાં 24. ક્લિયર છે? ઘણો અગત્યનો દાખલો ગણી શકાય કન્સેપ્ચ્યુઅલી. નેક્સ્ટ, એક સંયુક્ત કુટુંબમાં 3 છોકરાઓ અને 2 છોકરીઓ છે. એક સંયુક્ત કુટુંબમાં 3 છોકરાઓ અને 2 છોકરીઓ છે, જ્યારે બીજા સંયુક્ત કુટુંબમાં 2 છોકરાઓ અને 4 છોકરીઓ છે. આ બેમાંથી એક સંયુક્ત કુટુંબ પસંદ કરવાનું છે, તો એમાંથી યાદચ્છિક રીતે એક બાળક પસંદ કરવાનું છે, તો તે બાળક છોકરી હોવાની સંભાવના. હવે દાખલો પ્રાઇમા ફેસી તમને સાતમા દાખલા જેવો જ લાગે છે, પણ અહીંયા સાતમા દાખલા કરતાં થોડું અલગ છે. સમજજો કે આ ફેમિલી 1 છે, આ ફેમિલી 2 છે, બરાબર? આ બે ફેમિલી છે, બે કુટુંબો છે અને માની લો કે એની અંદર બાળકોની વાત કરીએ તો બાળકો એની અંદર છે 3 છોકરાઓ, 2 છોકરીઓ, 3 છોકરાઓ અને 2 છોકરીઓ, કુલ કેટલા? 5 બાળકો. જ્યારે બીજા કુટુંબની વાત કરીએ તો 2 છોકરાઓ અને 4 છોકરીઓ, તો કુલ વાત કરીએ 6 બાળકો છે. હવે પહેલાં તો એમ કીધું છે કે બેમાંથી એક કુટુંબ પસંદ કરવાનું. આગળના દાખલામાં એવું હતું કે બેમાંથી એક એક પસંદ કરવાનું, બરાબર છે? બીજું કે બેમાંથી એક કુટુંબ પસંદ કર્યા પછી બાળક છોકરી હોવાની સંભાવના, આ ઘટના કેવી છે? શરતી ઘટના છે. કેવી ઘટના છે? શરતી ઘટના છે. કેમ સમજજો, કેમ કે બે કુટુંબો છે તો એમાંથી પ્રથમ કુટુંબ સિલેક્ટ થાય તે ઘટના અલગ છે. તો પી ઓફ એ બરાબર શું થશે ભાઈ? હાફ. કેમ? તો કે કેટલા કુટુંબ છે? 2. બીજા કુટુંબમાંથી, સોરી, બીજું કુટુંબ પસંદ થાય તે ઘટના ને આપણે ઘટના બી કહીએ તો પી ઓફ બી હાફ થશે, બરાબર છે? હવે સમજજો કે આ બે બાળકોમાં પાછી છોકરીઓની આવવાની સંભાવના કેવી છે? અલગ છે, બરાબર? એટલે જો પ્રથમ બાળક આવે તેને ઘટના એ કીધી, બીજું, સોરી, પ્રથમ કુટુંબ આવે એને ઘટના એ કીધી, બીજું કુટુંબ આવે એને ઘટના બી કીધી, બરાબર? હવે હું અહીંયા નેક્સ્ટ આપણે ઘટના કહીએ, ઘટના સી, કે બાળક, અચ્છા જી કહી દઈએ, છોકરી છે એટલે બાળક છોકરી હોય, પસંદ કરેલ બાળક કેવી હોય? છોકરી હોય, તે ઘટના ને આપણે ઘટના જી કહી દીધી. એટલે બેઝિકલી અહીંયા આવું છે કે આપણને કીધું છે પ્રથમ બાળક, પ્રથમ કુટુંબ પસંદ થાય અને બાળક છોકરી હોય. આપણી માંગેલી ઘટના કેવી છે સમજજો. પ્રથમ બાળક, સોરી, પ્રથમ કુટુંબ પસંદ થાય અને બાળક છોકરી હોય, અથવા તો બીજું કુટુંબ પસંદ કરીશું અને એમાં પણ બાળક શું હોય? છોકરી હોય. એટલે આપણી ઘટના તો કેવી રહેવાની? જીવાળી જ, પણ એની સાથે જે છે એ એક ઘટના એ છે, એક ઘટના બી છે. ક્લિયર? તો આને આપણે આ રીતે લખી શકીએ કે એક તો પ્રથમ બાળક, સોરી, પ્રથમ કુટુંબ સિલેક્ટ થાય, એને આપણે ઘટના એ કહીએ, તો ઘટના એ અને છેદ જી, કેમ કે બંને અને છે માટે છેદ ઘટના આવશે, બરાબર? અથવા માટે આપણે યોગ લખીએ છીએ હંમેશા. બીજું આપણને કીધું છે કે ઘટના બી બને, એટલે કે બીજું કુટુંબ પસંદ થાય અને બાળક છોકરી હોય. સમજ્યા? હવે અહીંયા આપણે સમજજો, આ જે ઘટના છે એ ઘટના શરતી ઘટનાઓ છે કે પ્રથમ કુટુંબ સિલેક્ટ થાય અને છોકરી હોય, એટલે આ ઘટના એ છે અને આ ઘટના બી છે. પણ આ છે શું? તો કે શરતી સંભાવના. માટે શરતી સંભાવના જો ગણો તો આવું થશે, બી છેદ એ, ઘટના બી છેદ એ, કેમ કે પ્રથમ કુટુંબ પસંદ થાય એ શરત છે, શરત નીચે આવશે, તો એનું સૂત્ર આવું થાય કે પી ઓફ એ છેદ સોરી, આ ઘટના જી છે, છોકરી પસંદ થાય તો જી બાય એ જોઈએ આપણે, એટલે એ છેદ જી ભાગ્યા પી ઓફ એ આવું થાય, બરાબર? તો આના બરાબર શું થશે? તો કે P of G by A into P of A is equals to આ થાય. તો અહીંયા આપણે એવું જ છે, તો એના બરાબર મૂકવું પડશે G by A into P of A plus P of G by B into P of B. સમજ્યા? હવે જી બાય એ એટલે કે પ્રથમ કુટુંબ સિલેક્ટ થાય તો એમાં છોકરી હોવાના ચાન્સીસ કેટલા? તો આપણે જોઈ લઈએ કે પ્રથમમાં છોકરી 2 છે, બાળકો 5 છે. બીજામાં 4 છોકરીઓ, બાળકો 6 છે, બરાબર છે? એટલે એ સંભાવના આપણે અહીંયા લખવાની થશે. પ્રથમ કુટુંબમાં કુલ છોકરાઓ છે 5, એમાંથી છોકરીઓ છે 2, ગુણ્યા હાફ. નેક્સ્ટ, બીજામાં છોકરીઓ 4, કેટલામાંથી? તો કે 6માંથી, બરાબર, ગુણ્યા હાફ. છેદ ઉડાડી દેજો, એટલે અહીંયા વધે છે 1/5 પ્લસ 1/3. LCM લઈ લો 15, 3 પ્લસ 5, એટલે જવાબ આવે છે 8/15. સમજાય છે? હું માનું છું કે લગભગ આખે આખા પ્રોબેબિલિટી ચેપ્ટરની અંદર જો કોઈ ટફેસ્ટ દાખલો હોય તો એ આ છે, બરાબર છે? તો અહીંયા તમારે ખાસ ધ્યાન આપીને આને ગણવું પડશે. ક્લિયર છે? જો હજુ પણ કંઈ આમાં સમજ ન પડી હોય તો તમે કમેન્ટ સેક્શનની અંદર લખી શકો છો. પણ હા, હું એકવાર રિવાઇઝ કરાવી દઉં કે આપણે શું કર્યું. તો કે પહેલાં જે દાખલો કર્યો એક દાખલામાં એવું હતું કે બંનેમાંથી એક એક સિલેક્ટ કરવાના હતા, તો આપણે એને આ રીતે લીધું કે ભાઈ પહેલાંમાંથી ગોલ્ડ આવે, બીજામાંથી સિલ્વર આવે, પહેલાંમાંથી સિલ્વર આવે, બીજામાંથી ગોલ્ડ આવે. કેમ કે આપણને કીધું હતું કે બેમાંથી એક એક સિક્કો લેવાનો અને એક સિક્કો સોનાનો અને એક સિક્કો ચાંદીનો હોય, બરાબર? એટલે એના માટે ઓપ્શન આવા હતા. પણ અહીંયા આપણને એવું કીધું છે કે બે કુટુંબો છે, પણ એ બે કુટુંબોમાંથી પહેલાં તમારે એક કુટુંબ પસંદ કરવાનું અને પછી એમાંથી એક જ બાળક પસંદ કરવાનું. ઓલા પણ બેમાંથી એક એક સિક્કાઓ હતા, જ્યારે આમાંથી બેમાંથી પહેલાં એક કુટુંબ અને એમાંથી એક બાળક પસંદ કરવાનું છે, તો પસંદ કરેલ બાળક છોકરી હોય તેની સંભાવના. તો ભાઈ, પ્રથમ કુટુંબ સિલેક્ટ થાય તો છોકરી હોવાની સંભાવના કંઈક જુદી છે, અથવા બીજું બાળક પસંદ થાય તો, સોરી, બીજું કુટુંબ પસંદ થાય તો એમાં પણ છોકરી હોવાની સંભાવના કંઈક જુદી છે. બરાબર છે? એટલે આપણે અહીંયા શરતી સંભાવનાવાળો જે નિયમ છે એ લગાડવો પડશે. આ રીતે કંઈક લાગશે. સ્ક્રીનશોટ તમે લઈ શકો છો. પૂરી સ્ક્રીન પર તમને જે પણ કંઈ દેખાઈ રહ્યું છે એ આખા દાખલાનું સોલ્યુશન છે. Is it clear? Hope so. હવે તો તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી જ દીધી હશે. જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો હજુ સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે હજુ પણ આપણે સ્ટેટ્સ, અકાઉન્ટ્સ દરેક સબ્જેક્ટના આગળ વિડીયો લેક્ચર્સ અપલોડ કરવાના જ છે. બરાબર છે? કેમ કે હજુ તો આપણી પાસે ઘણો બધો સમય છે કે જેમાં આપણે ઘણું બધું કવરઅપ કરી શકીશું. વિડીયોને લાઇક ન કરેલો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. Thanks for watching. જય હિન્દ, જય ભારત.